વડોદરા જિલ્લાના દુમાડ ગામ ખાતે ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં દુમાડ ગામના લોકો, શિક્ષકો, પ્રાથમિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, આરોગ્ય સમિતિના ચેરમેન વડોદરા નરેન્દ્રભાઈ રોહિત, દુમાડ ગામના સરપંચ કલ્પનાબેન ચૌહાણ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે દુમાડ ગામની શાળામાં ધ્વજવંદન કરવામાં આવ્યું અને ખૂબ હર્ષોલ્લાસથી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. તો આજે આપ સર્વને રાષ્ટ્રીય પર્વની હાર્દિક શુભકામનાઓ. અસ્તુ.
આપનું શુભ નામ?
કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ, દુમાડ સરપંચ.
આજરોજ ગામ દુમાડ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિન નિમિત્તે આજે ગામમાં પ્રાથમિક શાળા, માધ્યમિક શાળામાં ગામના સરપંચશ્રી દ્વારા કલ્પનાબેન ચૌહાણના આમંત્રણને માન રાખી આજે મને ધ્વજવંદન કરવાનો અવસર પ્રાપ્ત થયો હતો. આ નિમિત્તે ગામના સરપંચશ્રી તેમજ શિક્ષકો, આચાર્યશ્રી, ગામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને આજે પંદરમી ઓગસ્ટના દિવસની, સ્વતંત્રતા દિવસની આપ સૌને હાર્દિક શુભકામના પાઠવું છું.
આપનું શુભ નામ?
નરેન્દ્રભાઈ રોહિત, આરોગ્ય સમિતિ ચેરમેન.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.